કેમ છો?
આવો જસવંતભાઈ.
જય માતાજી.
જય માતાજી, બોલો.
તો ક્યાં ઓપનિંગ રાખેલી છે?
ઓપનિંગ આવતીકાલે આપણે રવિવારે સવારે ઓપનિંગ છે.
દસ વાગે?
કાલે સવારે દસ વાગે, હા.
એમાં ઓફર કઈ કઈ રાખી છે?
ઓફરની અંદર આપણે દરેક કસ્ટમર જે આપણે ત્યાં વિઝિટ કરશે, આપણી ફોન બોક્સની ઇન્સ્ટા આઈડીને ફોલો કરશે, એમને આશ્વાસન ઇનામ તરીકે ગિફ્ટ આપવાના જ છે. પણ સાથે સાથે મોબાઈલ લેશો તો દસ દસ ગિફ્ટ આપણે આપીશું. સારામાં સારી પ્રીમિયમ ગિફ્ટ. આ જો ગિફ્ટ આખા ઘોઘંબામાં કોઈ દુકાન પર નહીં જોવા મળે. અને સાથે સાથે મોબાઈલની જોડે ટીવી, ફ્રીજ, એસી, કુલર, ઘરઘંટી, કોઈ બી વસ્તુ લેશો, દસ ગિફ્ટ આપણે આપવાના છીએ કાલે.
એવું છે. કાલે ઓપનિંગ ના દિવસે?
ઓપનિંગના દિવસથી દિવાળી સુધી.
દિવાળી સુધી.
સ્કીમ ચાલુ જ છે. દરેક ગ્રાહકને આપણે દસ દસ ગિફ્ટ સ્માર્ટફોન સાથે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ સાથે આપવાના છીએ અને ભાવની અંદર બી આખા ઘોઘંબા કરતા સસ્તું આપવાના છીએ. તો તમે ને તમારા મિત્રો ખાસ પધારો આપણે ત્યાં ઉદ્ઘાટનમાં અને ખરીદીમાં.
અને ઓકે. તો હાલો મિત્રો, નમસ્કાર. તો ઘોઘંબાની અંદર નવી દુકાન ઓપન થવા જઈ રહી છે, ફોન બોક્સ, એસએસ ઓરિયા હાઈસ્કૂલની સામે. તો કાલે એમનું ઓપનિંગ છે રવિવારના રોજ. તો તારીખ તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ ઓપનિંગ કરવા જઈ રહ્યા છે નવી શોપનું, ફોન બોક્સ. અને ત્યાં ઘણી બધી ગિફ્ટ પણ તમને આપવામાં જઈ રહ્યા છે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમ અથવા મોબાઈલ, તમે કોઈ પણ સ્માર્ટ મોબાઈલ લેશો તો એની સાથે ઘણી બધી ગિફ્ટ આપવાની આપવાની છે ફ્રેન્ડ. તો તમને અ, કહેવા જઈ રહ્યો છું કે તમે આવો અને ઓફરનો લાભ ઉઠાવો.
અને હા, ઇન્સ્ટા આઈડી ફોલો.
અ, જે લોકો ઇન્સ્ટાગ્રામ આઈડી ફોનબોક્સ ઘોઘંબા ફોલો કરીને આવશે એના માટે પણ બેસ્ટ બેસ્ટ ઓફર રાખેલી જ છે. તો ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરીને આવો અને ગિફ્ટ લઈ જાઓ.